નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડે થર્ટીનની TRANSLATION એક્સરસાઇઝ સુધી પહોંચી ચૂક્યા છીએ. ડે ટ્વેલ્વની અંદર મેં PASSIVE SENTENCES cover કર્યા હતા કે પેસિવ સ્ટ્રક્ચર કેવું હોય અને કેવી રીતે તમે સેન્ટેન્સને ફોર્મ કરો છો એ આપણે શીખ્યા હતા. આજે એ જ એક્સરસાઇઝને આપણે આગળ વધારવા જઈ રહ્યા છીએ, પરંતુ આજે એક બે ટેન્સીસ પર વધારે મેં ફોકસ રાખ્યું છે, જે પૂર્ણ કાળના ટેન્સીસ હોય છે, પૂર્ણ ભવિષ્યકાળ, પૂર્ણ વર્તમાન, એના પર આપણે વધારે ફોકસ કરીએ છીએ કે જ્યાં have been વી થ્રીનો યુઝ થાય. ઓકે, તો ચલો આપણી એક્સરસાઇઝને આપણે સ્ટાર્ટ કરીએ. પહેલું સેન્ટેન્સ છે, ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની ગુણવત્તા સુધારવામાં આવી છે. અગેન એન્ડ અગેન હું તમને કહેતો આવ્યો છું કે વર્બ ફાઇન્ડ કરો, એ વર્બ છે તો એનો સબ્જેક્ટ પણ હશે, Subject–Verb agreement કરો, tense પ્રમાણે વર્બને મોડિફાય કરો અને તમારા સેન્ટેન્સને તમે ફોર્મ કરો. અહીંયા જો વર્બ છે તમારું ઇમ્પ્રૂવ, ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની ગુણવત્તા સુધારવામાં આવી છે. તો આ જે સુધારાની ઘટના છે એ શેના પર થઈ છે? તો શિક્ષણની ગુણવત્તા પર. તો એ છે quality of education, quality of education. Okay, એક સ્પેલિંગની ટિપ્સ છે, ક્યુ પછી યુ આવે જ છે ઇંગ્લિશના મોસ્ટ ઓફ the વર્ડ્સની અંદર ક્યુ પછી યુ હોય જ છે, એટલે મૂકી જ દેવાનું, ક્યુ દેખાય ને એની પાછળ you. Quality of એજ્યુકેશનને ઇમ્પ્રૂવ કરવામાં આવે છે. હવે આ જે સેન્ટેન્સ છે એ તમને ખબર પડી કે પેસિવ છે. હવે આનો tense કયો છે એ જોઈએ. તો ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની ગુણવત્તા સુધારવામાં આવી છે, તો at the time I am speaking, એ સમયે એ સુધારો થઈ રહ્યો છે એવું નથી. અત્યાર પહેલાં કંઈક એક્શન લેવાની હશે સુધારા માટેની. ઓકે, સુધાર સુધારવામાં આવી છે, એ સુધારો થઈ ચૂક્યો છે, વાત ભૂતકાળની છે, પણ હજુ એની અસર શરૂ છે. એ સુધારો છે, એ સુધારાનો જે એક્સપિરિયન્સ છે, that experience is still going on. જ્યારે એક્સપિરિયન્સ તમે શો કરો છો તો તમે કયા tense માં શો કરો છો? આપણે જે ટેન્સીસ વાળું જે TRANSLATION હતું એમાં આપણે કવર કર્યું હતું કે એક્સપિરિયન્સને તમે પૂર્ણ વર્તમાન કાળમાં શો કરો છો. તો આ ઘટના પણ પૂર્ણ વર્તમાન કાળની જ છે અને પેસિવ છે. તો પૂર્ણ વર્તમાન કાળની વાક્ય રચના શું હોય છે? હેવનું રૂપ હોય છે પ્લસ વી થ્રી હોય છે. પણ પેસિવમાં કેવી રીતે હોય છે? હેવનું રૂપ હોય છે પ્લસ બીન તમે એડ કરો છો પ્લસ વી થ્રી એડ કરો છો. કારણ કે પેસિવ હોય એટલે વી થ્રી તો આવે જ, પણ કાળ પૂર્ણ છે એ દેખાડવા માટે બીન વી થ્રી તમે લખો છો. ઓકે, તો એ જ અહીંયા ટ્રાય કરીએ. ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની ગુણવત્તા, quality of education has, okay, singular છે, quality of education has been, સુધારો એટલે improved, has been improved in રૂરલ એરિયાઝ, ગ્રામીણ વિસ્તારોમાં. ઓકે, તો એવા પ્રકારના સેન્ટેન્સીસ હોય કે જેમાં કર્તા એક્સપ્લિસિટલી મેન્શન ના હોય, સીધું લખ્યું નથી કે સરકાર દ્વારા, એવું લખ્યું નથી, તો આવી રીતનું સેન્ટેન્સ હોય ને એને બેટર છે કે તમે પેસિવ વેમાં જ લખો. કોઈ કર્તા તમે બનાવીને લખો કે ડમી સબ્જેક્ટ એડ કરીને લખો, એના બદલે એને પેસિવમાં જ લખવું. ઓકે, અને તમારા લખાણમાં યાદ રાખજો, ડિસ્ક્રિપ્ટિવ લેંગ્વેજ તમે લખતા હોય તો તમારા લખાણની અંદર એક્ટિવ અને પેસિવનું બ્લેન્ડ હોવું ખૂબ જ જરૂરી છે. અધરવાઇઝ તમારું લખાણ એકદમ મોનોટોનસ લાગશે, એકદમ ચાઇલ્ડિશ ટાઈપ લાગશે. ચલો આગળ જોઈએ કે સંસદમાં મહત્વપૂર્ણ સંસદમાં મહત્વપૂર્ણ કાયદો પસાર કરવામાં આવ્યો. પસાર કરવું એટલે પાસ. ઓકે, આ વર્બ છે તમારું પાસ, પણ કાયદો બીજા દ્વારા, લેજિસ્લેટર દ્વારા પસાર થતો હોય એટલે પાસ્ડ, એટલે વી થ્રી તમે યુઝ કરશો, પેસિવ વોઇસ છે એટલા માટે. હવે જુઓ, મહત્વપૂર્ણ કાયદો પસાર કરવામાં આવ્યો. અહીંયા બે પોસિબિલિટી છે. તમે ભૂતકાળની વાત કરતા હો, ભૂતકાળના કોઈ એક પોઈન્ટ પર, ફોર એક્ઝામ્પલ બે હજાર એકની વાત છે, ઓકે, ત્યારે કાયદો પસાર થયો હતો, તો તમે લખશો એને સાદા ભૂતકાળમાં કે some X Y Z law was passed in two thousand and one, એમ તમે સાદા ભૂતકાળમાં લખશો. પણ તમે એવું કહો છો કે રિસન્ટલી કોઈ એક કાયદો પસાર કરવામાં આવ્યો છે, કોઈ પર્ટિક્યુલર કાયદાની વાત કરો છો, હમણાં જ પસાર કરવામાં આવ્યો છે અને એનો એક્સપિરિયન્સ, એ કાયદો હજુ રેલેવન્ટ છે, એ કાયદાની અસર હજુ શરૂ છે, અથવા તમે એમ બોલવા માંગો છો કે અત્યાર પહેલાં આ કાયદો પસાર થયો છે, એવું બોલતા નથી પણ મેન્શન એવું હોય છે સેન્ટેન્સની અંદર, ત્યારે તમે યુઝ કરો છો પૂર્ણ વર્તમાન. તો આ સેન્ટેન્સને તમે બંને રીતે લખી શકો. ચલો પહેલાં એક ભૂતકાળમાં લખું, સાદા ભૂતકાળમાં લખું. મહત્વપૂર્ણ કાયદો એટલે an important an important law was passed was passed in parliament. Again તમને કહું છું કે આ વાક્યનો મતલબ શું થાય? આ વાક્યનો મતલબ થાય કે ભૂતકાળના કોઈ એક પોઈન્ટ પર કાયદો પસાર થયો હતો. આટલી જ ઇન્ફોર્મેશન આ સેન્ટેન્સ આપે છે. વોઝ પાસ્ડ, આ સાદો ભૂતકાળ છે. કેમ ખબર પડે? વોઝ કે વેર વત્તા વી થ્રી, સાદા ભૂતકાળનું પેસિવ રચના છે. હવે આ જ વાક્યને આવી રીતે પણ લખી શકાય. તો આ જ વાતને એનો મતલબ ચેન્જ થાય છે. Sorry, an important law has been has been passed in parliament. Okay, an important law has been passed. આ જે શબ્દ મૂક્યો આ પૂર્ણકાળ છે, have has plus V three, પણ પેસિવ છે એટલે મેં વચ્ચે બીન એડ કર્યું છે. ઓકે, આ જે વાક્ય છે એનો મતલબ શું થાય છે કે આ કાયદો અત્યાર પહેલા પસાર થયો છે એવી ઇન્ફોર્મેશન આ બીજું સેન્ટેન્સ આપે છે. અન્ડરસ્ટુડ? કે કાયદો હજુ એનું રેલેવન્સ હજુ છે, એની અસર હજુ છે. ભૂતકાળમાં બનેલી ઘટના અને હજુ એની અસર હોય એને તમે કયા કાળમાં દેખાડો છો? પૂર્ણ વર્તમાન. આ બંને ઘટના છે તો પાસ્ટની જ, કાયદો પસાર થઈ ચૂક્યો છે, પણ આ બંને અલગ અલગ ઇન્ફોર્મેશન કન્વે કરે છે. હવે જો એક ટ્વીક કરું છું, જો ધ્યાન રાખજો, હું જે પહેલું વાક્ય છે ને એની પાછળ એવું લખું છું, An important law was passed in parliament in two thousand and one. બે હજાર એકમાં એ કાયદો પસાર થયો, કોઈક મહત્વપૂર્ણ કાયદો. અહીંયા પણ લખું છું ઇન two thousand and one. હવે આ ચેન્જ કર્યો ને એના કારણે આ પહેલું વાક્ય તો સાચું રહ્યું, પણ બીજું વાક્ય ખોટું થઈ ગયું, ગ્રામેટિકલી ઇનકરેક્ટ, લોજિકલ ઇનકન્સિસ્ટન્સી બીજા વાક્યની અંદર આવી. એનું કારણ છે કે ટાઈમલાઈન પર કોઈ ઘટના તમે આપી દીધી કે આ સમયે આ પોઈન્ટ પર, ભૂતકાળનો કોઈ પોઈન્ટ આપ્યો તમે બે હજાર એક, અને તમે વાત કરો છો તો સાદો ભૂતકાળ જ એમાં તમારે લખવો પડે. પૂર્ણ વર્તમાન કાળને તમે આ ટાઈમ ફ્રેમ, ટાઈમ સ્ટેમ્પની સાથે ના લખી શકો. ઓકે, એ લોજિકલ એરર એની અંદર આવી જાય. તો યાદ રાખજો, એમસીક્યુમાં તમને કામ આવે છે. પાછળ જો ટાઈમ આપ્યો છે તો તમે ચૂઝ કરો છો સાદો, ચૂઝ કરો છો તમે સાદો ભૂતકાળ, અને જો પાછળ ટાઈમ સ્ટેમ્પ નથી આપ્યો તો તમે ચૂઝ કરો છો પૂર્ણ વર્તમાન કાળ. ઓકે, બાકી જો ટાઈમ નથી આપ્યો તમને તો તો બેમાંથી કોઈ પણ એક લખી શકો તમે, ડિપેન્ડ્સ ઓન તમારે શું મતલબ સામેવાળા સુધી પહોંચાડવો છે. ઓકે, ચલો, I hope કે સાદો ભૂતકાળ અને પૂર્ણ વર્તમાન કાળ વચ્ચેનો ડિફરન્સ ક્લિયર છે. અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે તેમ છતાં ગરીબી સંપૂર્ણપણે નાબૂદ થઈ નથી. ઓકે, વર્તમાનની વાત, અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. હવે પ્રયાસો તમે કર્યા છો તો as I am speaking to, અત્યારે જ કંઈ પ્રયાસો નહીં થતા હોય ને, ભૂતકાળમાં જ થયા છે ને, પણ એનું રેલેવન્સ હજુ છે. તો અગેઇન પૂર્ણ વર્તમાન કાળની વાત છે, અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. ઓલ્ધો, ઓલ્ધો અનેક એટલે many, numerous, countless, numerous, many, myriad, ઘણા બધા શબ્દો તમે યુઝ કરી શકો છો. ઓલ્ધો ન્યુમરસ એફર્ટ્સ, પ્રયાસ એટલે એફર્ટ્સ, ઓલ્ધો ન્યુમરસ એફર્ટ્સ. હવે સાદા ભૂતકાળને તમે કેવી રીતે લખો છો? વાક્ય પેસિવ છે, યાદ રાખો. ન્યુમરસ એફર્ટ્સ બહુવચન છે એટલે હેવ લખશો. Have been, have been made, મેકનું V three made. Although numerous efforts have been made, આ કરવા છતાં, ઓલ્ધોમાં છતાં શામેલ છે, પછી આગળ બટ કે ધેન લખવાની જરૂર નથી. Okay, although numerous efforts have been made, શું છે? તેમ છતાં ગરીબી સંપૂર્ણપણે નાબૂદ થઈ નથી. લખો પોવર્ટી. આ પણ એમ કહેવા માંગે છે હજુ સુધી ગરીબી નાબૂદ થઈ નથી, આવું નથી થયું એમ કે છે. પૂર્ણ વર્તમાનનું નેગેટિવ તમને કહે છે. તો ચલો લખો poverty Has not been has not been eliminated or eradicated, has not been eradicated. Understood? અને એમ પણ જોઈ શકો બીજા વાક્યને, poverty has not been eradicated ને કે હજુ આ એક્સપિરિયન્સ તમને થયો નથી, ઓકે, આ અનુભવ તમારી લાઈફમાં આવ્યો નથી. અન્ડરસ્ટુડ? અને હજુ એક વાત તમે આમાં યાદ રાખી શકો કે ઓલ્ધો, ઓલ્ધોનો યુઝ તમે ક્યારે કરો છો? જ્યારે કોન્ટ્રાસ્ટ હોય ત્યારે. અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, અનેક પ્રયાસો કર્યા હોય તો પોવર્ટી એલિમિનેટ થઈ જવી જોઈતી હતી, પણ એવું થયું નથી. અનેક પ્રયાસો કરવા છતાં પણ આ થયું નથી. ઓકે, તો આ કોન્ટ્રાસ્ટ તમે શો કરો છો ઓલ્ધોથી. તમે ખાલી ધો પણ લખી શકો, ઇવન ધો પણ લખી શકો. ઓકે, અને યાદ રાખો કે ઓલ્ધોની સાથે તમે બટ જનરલી યુઝ નથી કરતા, ધેન પણ યુઝ નથી કરતા. હા, એક યેટ આ શબ્દ હોય ને, આ ઓલ્ધોની સાથે યુઝ થાય છે, પણ એ પણ સુપરફ્લુઅસ છે જો તમે યુઝ કરો ને તો. Okay, grammatically this is correct, but કે ધેન નહીં લખવાનું. યેટ જો ઓપ્શનમાં છે તો આવી શકે. ચલો, I hope કે આ સેન્ટેન્સ ક્લિયર છે. આગળ જોઈએ. સામાજિક ન્યાય સુનિશ્ચિત કરવા માટે અસરકારક નીતિઓ ઘડવામાં આવવી જોઈએ, આવવી જોઈએ. ઓકે, સજેશન આપો છો એટલે કોઈ tense નથી. તમે સજેશન આપતા હોય, કઈ શક્યતા દેખાડતા હોય, અબિલિટી દેખાડતા હોય, એને તમે મોડલ દ્વારા શો કરો છો, કે ભવિષ્યની વાત દેખાડતા હોય એને તમે મોડલથી શો કરો છો, એમાં કોઈ tense લાગુ પડે નહીં. તો આવું કરવું જોઈએ એ તમે શેમાં કહો છો? અને વર્તમાનમાં કહો છો, તો તમે શુડનો યુઝ કરો છો. અથવા સ્ટ્રોંગ છે કે આવું થવું જ જોઈએ તો તમે મસ્ટનો યુઝ કરો છો વધારે એમ્ફેસાઇઝ કરવા માટે. તો ચલો આને એમ્ફેસાઇઝ કરીને લખીએ. અસરકારક નીતિઓ ઘડવામાં આવવી જોઈએ. અસરકારક નીતિઓ બીજા દ્વારા જ ઘડાતી હોય ને, એટલે પેસિવ સેન્ટેન્સ છે. અસરકારક નીતિઓ એટલે effective policies, effective policies must must be effective policies must be. કેમ બી લગાડ્યું મેં? મેં તમને કીધું હતું જ્યારે પણ મોડલ હોય એનું તમારે પેસિવ કરવું છે ત્યારે તમે મોડલ વર્બ લખો છો, પછી બી નો એડ કરો છો ને પછી વી થ્રી લખો છો. અન્ડરસ્ટુડ? હાલો, મસ્ટ બી ઘડવામાં આવે એને શું કહેવાય અંગ્રેજીમાં? Formulate. Must be formulated, must be formulated. Effective policies must be formulated. અસરકારક નીતિઓ ઘડવામાં આવવી જ જોઈએ. તમે સ્ટ્રોંગ એક સ્ટેટમેન્ટ આપ્યું છે. આવું કેમ કરવું જોઈએ? તો એનું રીઝન તમે દેખાડો છો. ટુ ટુ શેના માટે? સુનિશ્ચિત કરવા માટે. સુનિશ્ચિતને શું કહેવાય? એન્શ્યોર. ટુ એન્શ્યોર, નિશ્ચિત એટલે શ્યોર અને સુનિશ્ચિત એને વર્બ ફોર્મમાં તમે કન્વર્ટ કર્યું, ઇન્ફિનિટિવ વર્બ, એટલે આગળ એન તમે પૂર્વક લગાડ્યો છે, એન્શ્યોર એવું બન્યું છે. ટુ એન્શ્યોર, શું એન્શ્યોર કરવા માટે? સામાજિક ન્યાય. લખો સોશિયલ જસ્ટિસ. અન્ડરસ્ટુડ?
હા, આની અંદર હા તમે એક અહીંયા એક બીજો શબ્દ પણ એડ કરી શકો છો. ઘડવું, એના માટે એક સારો શબ્દ છે, ન્યૂઝપેપરમાં અવારનવાર જોવા મળે છે, ડિવાઇસ. મસ્ટ બી ડિવાઇસ એમ પણ લખી શકો. ટુ ડિવાઇસ એટલે શું? તો to create a system, to create a system, to create a method, એક સિસ્ટમ બનાવી અને ડિવાઇસ કર્યું કહેવાય. અન્ડરસ્ટુડ? અને આને આની સાથે કન્ફ્યુઝન ના કરતા, આવો એક શબ્દ હોય છે બીજો, ડિવાઇસ. આ સી છે અને આની અંદર એસ છે. એસ વાળું છે ને એ વર્બ છે અને વર્બ તરીકે યુઝ કરો છો. ફોર્મ્યુલેટેડ, ઘડવામાં આવવું જોઈએ, ટુ બી ડિવાઇસ્ડ એ પણ લખી શકો. અને આ ડિવાઇસ એટલે સાધન ટાઈપ. ઓકે, આ માઉસ છે, mouse, this is a mouse. Okay, તો આ શું છે? આ ડિવાઇસ છે વિથ સી અને ડિવાઇસ વિથ એસ, તો એ એક વર્બ બને છે. એનો મતલબ થાય છે ટુ ક્રિએટ એ સિસ્ટમ, એક સિસ્ટમ બનાવવી, ફોર્મ્યુલેટ કરવું. ચલો આગળ જોઈએ. બે હજાર ત્રીસ સુધીમાં નવીનીકરણીય ઉર્જા લક્ષ્યાંકો પ્રાપ્ત કરવામાં આવશે. આવશે, ભવિષ્યકાળ, ભવિષ્યકાળને એક મોડલથી દેખાડો છો, will. Okay, પણ શું કીધું છે કે બે હજાર ત્રીસ સુધીમાં, બે હજાર ત્રીસ સુધીમાં, અહીંયા તમે ઊભા છો, આ ભવિષ્યકાળ છે આગળનો. ઓકે, તો બે હજાર ત્રીસની એક ડેડલાઇન તમને આપી છે. આની પહેલાં કંઈક થઈ ચૂક્યું હશે, આની પહેલાં કંઈક થઈ ચૂક્યું હશે. હંમેશા યાદ રાખો, have, has કે had as a helping verb, as a helping verb. Okay, again ભાર આપું છું, એઝ એ હેલ્પિંગ વર્બ જ્યારે હોય ત્યારે એનો મતલબ બિફોર જેવો થાય છે. ઓકે, એની સેન્સ એવી મળે છે કે બિફોર. તો બે હજાર ત્રીસ પહેલા, બિફોર ટ્વેન્ટી થર્ટી આ ક્રિયા પૂરી થઈ ચૂકી હશે. તો એ વાતને તમે પરફેક્ટ મોડલથી દેખાડો છો. આ will model છે, તો પરફેક્ટ મોડલ શું? શબ્દોમાં ના પડો, પરફેક્ટ મોડલ એટલે એની પાછળમાં હેવ જોડી દો. અને વાક્ય પાછું કેવું છે? લક્ષ્યાંકો પ્રાપ્ત બીજા દ્વારા કરવામાં આવ્યા છે ને, ઇન્ડિયા એઝ એ નેશન દ્વારા એ લક્ષ્યાંકો પ્રાપ્ત થયા છે, તો બીજા દ્વારા પ્રાપ્ત થયા છે એટલે એને પેસિવ કરશો. તો will have પછી વી થ્રી આવે, તો આમાં લખશો તમે will have પછી બીન એડ કરશો અને પછી વી થ્રી લખશો. અન્ડરસ્ટુડ? તો ચલો આને ટ્રાય કરીએ. બે હજાર ત્રીસ સુધીમાં લખો, બાય ટ્વેન્ટી થર્ટી નવીનીકરણીય ઉર્જા લક્ષ્યાંક. નવીનીકરણીય એટલે રિન્યુએબલ એનર્જી ગોલ્સ. તો રિન્યુએબલ એનર્જીને શોર્ટ ફોર્મમાં લખો, રિન્યુએબલ એનર્જી ગોલ્સ, બહુવચન છે. Okay, future modal does not care about singular plural. એ બધા માટે કેન તો કેન જ આવે, સિંગ્યુલર માટે કેન આવે, પ્લુરલ માટે કેન આવે. Okay, goals will have been પ્રાપ્ત કરવું એટલે અચીવ કરવું. Will have been achieved, will have been achieved. Okay, આ બાય ટ્વેન્ટી ટ્વેન્ટી થર્ટી અને પાછળ પણ લખી શકો કે renewable renewable energy goals will have been achieved. પણ આ મેઇન છે. ઓકે, આ કેમ ફોર્મ થયું ને એની સમજ તમારી પાકી હોવી જોઈએ એક એક શબ્દની, કે આ મોડલ છે, આ પૂર્ણતા દેખાડે છે અને બિન અચીવડ એ પેસિવનેસ દેખાડે છે. ચલો, I hope કે આ પાંચ સેન્ટેન્સ દ્વારા તમે જે પૂર્ણકાળ છે, પૂર્ણ વર્તમાન અને પૂર્ણ ભવિષ્ય આપણે કવર કર્યા છે આ બંનેમાં, એને તમે સમજ્યા છો, એનું પેસિવ સ્ટ્રક્ચર કેમ છે એ તમને સમજમાં આવ્યું છે. ચલો, હવે નેક્સ્ટ સેશનમાં મળીએ. ત્યાં સુધી તમે તમારી જાતે TRANSLATION ની પ્રેક્ટિસ કરતા રહ્યો અને જે પણ કંઈ શીખો છો, જે પણ કંઈ લર્ન કરો છો, એને એન્જોય પણ કરતા રહ્યો.